સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ગેરકાયદે ખનન થતા જે તત્વો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલામાં ખાણ ખનીજ વિભાગ અને લીંબડી પોલીસે સપાટો બોલાવ્યો છે. સાયલા તાલુકાના ચોરવીરા ગામની સીમમાં ગેરકાયદે કાર્બોસેલનું ખનન કરાતું હતું. બાતમીના આધારે ખાણ ખનીજ વિભાગ અને લીંબડીના ડીવાયએસપીની ટીમે સંયુક્ત દરોડા પાડ્યા છે. હાલ તો કાર્બોસેલના 4 કુવા અને કાર્બોસેલ કાઢવાની સાધન સામગ્રી મળી 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ખનન સમયે સ્થળ પર હાજર 2 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે.
જગ્યા ઉપરથી આશરે 25એક લાખનો મુદ્દામાલ જે છે એ કબજે કરવામાં આવેલો છે, જેમાં કાર્બોસેલ, 3 ટ્રેક્ટર, એક લોડર, આ સિવાય 4 કૂવા જે છે એને સીલ કરવામાં આવેલા છે અને સાથે સાથે એની ઉપર જે ચરખીઓ જે હોય છે નીચેથી સામાન કાઢવા માટે થઈને એ પણ સીઝ કરવામાં આવેલી છે અને અન્ય 8એક જેટલા લોખંડના પાઇપ અને કુલ આ આટલો મુદ્દામાલ જે છે એ જગ્યા ઉપરથી કબજે કરેલો છે. અને આ સાથે ત્યાંથી 2 વ્યક્તિઓ, જેમાં ટ્રેક્ટરના માલિક અને જે કૂવાનું જે સમગ્ર સંચાલન જે કરનાર વ્યક્તિ છે એમને પણ જે છે એ ઝડપી પાડવામાં આવેલા છે.